નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયન પોથીનો પહેલો પાઠ છે રોજ નિશાળે જઈએ ની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો, ધોરણ 4 વિષય પર્યાવરણના સ્વાધ્યાયન પોથીના પહેલા પાઠનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 4ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ. પ્રશ્ન પહેલો, પ્રશ્નોના જવાબ લખો. પહેલું, મુસાફરી માટે કયા કયા વાહનોનો ઉપયોગ થાય છે? મુસાફરી કરવા માટે બસ, રિક્ષા, મોટર, મોટરસાયકલ, વાહન વગેરે જેવા વાહનોનો ઉપયોગ થાય છે. ત્યાર પછી બીજું આવે છે, પ્રાણીઓ વડે ચાલતા વાહનોના નામ લખો. પ્રાણી વડે ચાલતા વાહનો ઘોડાગાડી, બળદગાડું, ઊંટગાડી વગેરે. ત્યાર પછી ત્રીજો, ડુંગરાળ રસ્તા પર ચાલતા કેવી કેવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે? તો ડુંગરાળ રસ્તાઓ પથરાળ હોય છે તથા ઊંચા અને ઢાળવાળા હોય છે, તેથી તેના પર ચાલવામાં તકલીફ પડે છે. ત્યાર પછી આ પાઠમાં બાળકો શાળાએ જવા કેવા કેવા પ્રકારના વાહનોનો ઉપયોગ કરે છે? આ પાઠમાં બાળકો રિક્ષા, હોડી, ઊંટગાડી, બળદગાડું, સાયકલ, સ્કૂલ વેન, રોપવે વગેરેનો ઉપયોગ કરે છે. ત્યાર પછી પાંચમું, તમે કયા કયા વાહનોમાં મુસાફરી કરેલ છે તેના નામ લખો. તો મેં bus, rickshaw, motor, motorcycle, van, train વગેરે વાહનોમાં મુસાફરી કરેલી છે. ત્યાર પછી પ્રશ્ન 2 આવે છે, નીચેના કોષ્ટકમાં મુસાફરીના પ્રસંગ આપેલ છે. 75 વર્ષ પહેલાં અને વર્તમાન સમયે કેવા વાહનોનો ઉપયોગ થતો તે વિશે વડીલો પાસેથી માહિતી મેળવો. તો મુસાફરી પ્રસંગ લગ્ન 75 વર્ષ પહેલાં તો કે બળદગાડું, વર્તમાન સમયે બસ અને ફોર વ્હીલ. શાળાએ 75 વર્ષ પહેલાં ચાલીને, અત્યારે વર્તમાન સમયમાં સાયકલ અને વાનમાં. ટૂંકી મુસાફરી નજીકના ગામમાં ચાલીને, હવે મોટરસાયકલ અને સાયકલ. એક રાજ્યથી બીજા રાજ્યમાં 75 વર્ષ પહેલાં ટ્રેનમાં, અત્યારે ટ્રેન અને પ્લેન. વિદેશ યાત્રા તો પહેલાં 75 વર્ષ પહેલાં ન કરતા લોકો, અત્યારે પ્લેનમાં કરે છે. ત્યાર પછી આપેલ મુસાફરી વાહનો તેની ઝડપના ક્રમ અનુસાર ચડતા ક્રમમાં ગોઠવો. તો સૌથી ઓછી ઝડપ બળદગાડું, ત્યારથી વધુ સાયકલ, પછી ટ્રેક્ટરની, પછી મોટરકારની, જહાજની, હેલિકોપ્ટર, વિમાન અને અવકાશયાન. ત્યાર પછી તમને મનગમતા વાહનનું ચિત્ર દોરી રંગ પૂરો અને તેનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે તે લખો. તો મારું મનગમતું વાહન છે પ્લેન, તો મેં પ્લેનનું ચિત્ર દોર્યું છે અને અહીંયા તમારે જે મનગમતું વાહન હોય એનું ચિત્ર દોરવાનું છે.
ત્યાર પછી એનો ઉપયોગ લખવાનો છે. તો વિમાનમાં આપણે અન્ય શહેર કે રાજ્ય કે વિદેશની મુસાફરી કરી શકીએ છીએ. તેના દ્વારા લાંબી મુસાફરી ટૂંક સમયમાં પૂરી કરી શકાય છે. ત્યાર પછી કોષ્ટકનો અભ્યાસ કરી નીચેના પ્રશ્નના જવાબો, નામ, રાજ્ય, વિસ્તાર ને મુસાફરીનું વાહન. તો રૂચન છે, રાજ્ય કેરળ છે, વિસ્તારમાં જળ છે એટલે નાની હોડી. જમ્મુ કાશ્મીર ડુંગરાળ છે, ઉડન ખટોલા. ઝારખંડમાં જંગલ છે, ચાલીને. ગુજરાતમાં મેદાની વિસ્તાર છે, સાયકલ. રાજસ્થાનમાં રણ છે એટલે ઊંટગાડી. બિહારમાં મેદાન છે એટલે બળદગાડું અને મહારાષ્ટ્રમાં શેરી તો શાળાની બસ. તો જોઈએ આપણે જંગલ વિસ્તારમાં પૂજા કેવી રીતના મુસાફરી કરે છે. જંગલ વિસ્તારમાં પૂજા ચાલીને મુસાફરી કરે છે. કોષ્ટકમાં આપેલ વાહનો પૈકી કયા વાહનની મદદથી સૌથી ઝડપી કોણ શાળાએ પહોંચશે? શાળાની બસ દ્વારા શ્લોકા સૌથી ઝડપી શાળાએ પહોંચશે. મેદાન વિસ્તારમાં બાળકો મુસાફરી કેવી રીતના કરે છે? મેદાન વિસ્તારમાં બાળકો મુસાફરી સાયકલ દ્વારા કરે છે. સૌથી જોખમી મુસાફરી કોને કહેશો? કેમ? સૌથી જોખમી મુસાફરી ઉડન ખટોલાની છે, કારણ કે તેમાં તૂટવાથી અકસ્માતનો ભય રહે છે. જળ વિસ્તારમાં કોણ કયા વાહનો દ્વારા મુસાફરી કરે છે? જળ વિસ્તારમાં રૂચન નાની હોડી દ્વારા મુસાફરી કરે છે. ત્યાર પછી ઋત્વા ઊંટગાડીનો ઉપયોગ કેમ કરતી હશે? તો કે રણમાં રહેતી હોવાથી ઋત્વા ઊંટગાડીનો ઉપયોગ કરતી હશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર પહેલાંનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.